નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૂંટણી ફરજ દરમિયાન છોટાઉદેપુર જિલ્લામાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા હોમગાર્ડ જવાનને શ્રદ્ધાસુમન પાઠવવાની સાથે સાથે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખની હાજરીમાં 15 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો. સહાયની રકમનો બાળકોના અભ્યાસમાં જ ઉપયોગ કરવા જિલ્લા કલેક્ટરે અનુરોધ કર્યો હતો. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 દરમિયાન છોટાઉદેપુરના લીંબાણી ગામના ગુલાબભાઈ રાઠવા, કે જેઓ હોમગાર્ડ તરીકે ચૂંટણી ફરજ પર હતા અને દરમિયાન તેમનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. ચૂંટણી પંચના નિયમ અનુસાર ચૂંટણી ફરજ દરમિયાન કોઈપણ કર્મચારીનું મૃત્યુ થાય તો તેના પરિવારને સહાય ચૂકવવામાં આવે છે, જેના અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ સંવેદનશીલતા સાથે ઘટતી કાર્યવાહી તાત્કાલિક ધોરણે કરાવી સ્વર્ગસ્થ ગુલાબભાઈ રાઠવાની સહાય મંજૂર કરાવી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ આજરોજ સ્વર્ગસ્થ ગુલાબ રાઠવાના ઘરની મુલાકાત લઈ તેમના પરિવારને આશ્વાસન આપ્યું હતું, શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા અને 15 લાખ રૂપિયાનો ચેક તેમના પરિવારને અર્પણ કર્યો હતો. આ તકે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીએ સ્વર્ગસ્થ ગુલાબભાઈ રાઠવાના પત્ની મંજુલાબેનના હાથમાં 15 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરતા ખુશી વ્યક્ત કરી હતી અને આ સહાયની રકમનો બાળકોના સર્વશ્રેષ્ઠ ઉપયોગ અભ્યાસ માટે ઉપયોગ કરવા માટે પણ ખાસ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી RB Chaudhary, ચૂંટણી શાખા તથા પોલીસ અધિકારી, કર્મચારીઓ અને હોમગાર્ડના જવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અલ્તાફ મકરાણી સાથે DB live news, Chhotaudepur.
Ravindrakumar Gulabbhai છે. મારા પપ્પા હોમગાર્ડમાં નોકરી કરતા હતા. લોકસભાની ચૂંટણીમાં મારા પપ્પા ફરજ બજાવતા માર્ગમાં એક્સિડન્ટ થતાં મૃત્યુ પામ્યા. પપ્પાના જવાથી ઘરમાં હાલ કોઈ કમાવાળું નથી. આવી પરિસ્થિતિમાં સરકારે અમારી મદદ કરી છે. કલેક્ટર સાહેબે પણ અમને સહાય આપી છે, જ્યાંથી અમારા ઘરનું ગુજરાન ચાલશે. હું તથા મારી ભાઈ બહેન અભ્યાસ પૂર્ણ કરી શકીશું. અમને સહાય આપવા બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.